અને હવે રાજ્યના સમાચારો વિશે વાત કરીએ. રાજ્યમાં દારૂની રેલમછેલ વચ્ચે ઠાકોર સમાજની એક મોટી પહેલ સામે આવી છે. પાટણના શંખેશ્વર તાલુકાના તારાનગરમાં અનોખી પહેલ કરવામાં આવી. ગ્રામજનોએ એકઠા થઈને દારૂ અને જુગારને તિલાંજલી આપી છે. દારૂ જુગાર માટે ગ્રામજનોએ કડક નિયમો બનાવ્યા. યુવાધનને બચાવવા માટે ગ્રામજનોએ બનાવ્યું છે બંધારણ. દારૂ કે જુગાર રમતા પકડાશે તો 11,000નો દંડ ફટકારવામાં આવશે. દંડની રકમ ગામના ધાર્મિક કાર્યોમાં વપરાશે.
તારાનગર ગામમાં અથવા આજુબાજુમાં સીમમાં કોઈ પણ દારૂ ઉતારતા કે જુગાર રમતા પકડાશે અથવા જોવા મળશે તો દંડ રૂપે અંકે 11,000 રૂપિયા પૂરા વસૂલવામાં આવશે, એવું સૌ ગ્રામજનોની સંમતિથી આ નિયમ બનાવેલ છે તારાનગર ગામ માટે. એટલે સૌ સંમત છો? હાથ ઊંચો કરો એકવાર, બરોબર કે હા, અમે આ આવનારી પેઢી માટે આ સારા નિર્ણયમાં સંમત છીએ. બોલો રામા પીર. તારાનગર ગ્રામજનો દ્વારા સમસ્ત ગ્રામજનોને સાથે રાખી અને આવનારા ભવિષ્યને લઈ અને એક મોટો નિર્ણય લેવામાં આવ્યો, જેની અંદર દારૂ અને જુગારબંધીનો સારો એવો નિર્ણય અમારા તારાનગર ગામ માટે લેવામાં આવેલ છે. એને ગ્રામજનો દ્વારા નક્કી કરવામાં આવેલ કે 11,000 રૂપિયાનો દંડ એની પાસેથી વસૂલવામાં આવશે.